નીકળી ગયા રાજકોટ બાજુ ને સીધા જ આવી ગયા રેલવે સ્ટેશને. કોમેડી વિડીયો બનવાનો છે ને બધા ભેગા હે ને ફૂલ મોજ ને ફૂલ હરેરાટી ને બહ બહાટી ને ફૂલ બાકા જીકી હે. વિડીયો જોઈ આવો, ખબર પડી ગયા હે. હવારના વાગી ગયા હતા 6:30 ને સીધા જ આવી ગયા આપણે જામજેપુરના રેલવે સ્ટેશને. જામજેપુરનું રેલવે સ્ટેશન હું મારી ભાષામાં નથી કહેતો ને સીધું જ કહી દઉં હું એરપોર્ટ. એરપોર્ટે હું આવી ગયો ને સીધા હાલવાનું થોડું ઘણું ચાલુ કર્યું ને બેઠું હતું સીધું જ મારું ગ્રુપ. મારા ગ્રુપ હારે વાતું ચીતું કરીને થોડા ઘણા બે ચાર સીન લીધા. બે ચાર સીન લઈને હાલો તાર તો આવી ગઈ સીધી ટ્રેન. ટ્રેન આવી ગઈ ને હવે તો ધક્કા મારી મારીને સડાવ્યા. ઘડીકમાં સડવામાં જ ના સમજે. એ બધું ઠીક, પણ થોડું ઘણું તમે થોડી ગયો અડધું સફરજન. હામ હામે સીટમાંથી બેસી ગયા ને દુઃખ સુખની વાતો ચાલુ હતી ને ટ્રેન થોડી ઘણી થઈ ગઈ ચાલુ. બાયણા પાસે ઊભીને આપણે થોડો ઘણો 190 ગ્રામ જેટલો પવન બવન ખાધો ને તાતો આવી ગયા શાહરુખ કાકા. શાહરુખ કાકા કે તું 190 ગ્રામ જેટલો પવન ખાધો, હું ખાવ ને મારા ભેગો આપણે બેનો થોડો ઘણો સીન લઈ લે. થોડો ઘણો સીન લઈ લીધો ને સીધું જ આવી ગયું ઉપલેટા. ઉપલેટા આવી ગયું ને વાંડીભાઈ કરી આપણી કોપી.
અમે રાજકોટ ગયા ત્યારે અખની ખાધી, અખની ખાઈને ઘાયે ઘા હાથ ધોઈને નીકળી ગયા.
પુલમાં પાણી બાણી બહુ ભર્યું હતું ને ઠેકડો મારવાનો વિચાર કર્યો. શાહરુખ કાકાએ આવીને સીધી બારી પાસેથી ના પાડી. એ ના પાડીને સીધું ગામ આવી ગયું હુપડી, સોરી, સુપેડી આવી ગયું ને સીધા જ આવી ગયા જેતલસર. જેતલસર આવી ગયા ને હાલો હવે હળવેકથી ઉતરી ગયા ને સીધા જ વયા ગયા આપણે ચા પાણી વાળા પાસે. ચા પાણી વાળા પાસે સીધા વયા ગયા ને જો ચા ના પીએ તો મજા ના આવે. સીધી જ આપણે લીધી ચા. ચા લઈને સીધી જ પાણી જેવી ચા આપણે પીધી ને અબડ હબડ અબડ હબડ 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 ચા પીવા જ માંડ્યા ને પછી જ આપણે કાંટો ચડ્યો. આજનો મિની બ્લોગ અહીંયા પૂરો. 1 મિનિટના અંદરની અંદરમાં હું તમને કંઈ બતાવી નથી, એટલે ટુ બી કન્ટિન્યુ ફોલો કરીને રાખો તો મળીએ કાલના બીજા મિની બ્લોગમાં.